બનાસકાંઠામાં અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો છે. ગુજરાત સરકાર હાલમાં શિક્ષણ પાછળ કરોડો અબજો રૂપિયા વાપરીને ગુજરાતનું કોઈ પણ બાળક ભણ્યા વિના ના રહે તે માટે સુચારુ વ્યવસ્થા કરે છે, પરંતુ ક્યાંક ભ્રષ્ટ અધિકારીઓ અને કર્મચારીઓની કામચોરીના કારણે ગુજરાત સરકારને બદનામ થવાનું થાય છે. શું છે આખો મામલો, અમે તમને જણાવીશું આગળ વિડીયોમાં. અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને લાઇક અને શેર કરો. બનાસકાંઠાના અંબાજી નજીક પાંછા પ્રાથમિક શાળાની શિક્ષિકા આઠ વર્ષથી અમેરિકામાં છે, તેમ છતાં તેમની નોકરી ચાલુ છે. આવું તો કેમ બને? શિક્ષણ વિભાગ કેમ નથી કરી શકતી આવી શિક્ષિકા પર કાર્યવાહી? અંબાજી નજીક આવેલી પાંછા પ્રાથમિક શાળામાં બાળકોના ભણતર સાથે કેટલી હદે ચેડા થઈ રહ્યા છે, જો તમે સાંભળશો તો ચકિત થઈ જશો. આ શાળાની એક શિક્ષિકા છે જેમનું નામ ભાવનાબેન પટેલ છે. તે છેલ્લા આઠ વર્ષથી અમેરિકામાં રહે છે અને તેનું ગ્રીન કાર્ડ પણ ધરાવે છે. તેમ છતાં ભારતની આ સરકારી શાળામાં તેમનું નામ શિક્ષક તરીકે બોલી રહ્યું છે. આ અંગે કેટલીય રજૂઆતો થયા બાદ પણ કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી અને આ શિક્ષિકા વર્ષમાં એકવાર દિવાળીના સમયે આવે છે અને દિવાળી વેકેશનનો પગાર પણ સેટિંગ કરીને લેતા હોય તેવા આક્ષેપ ઇન્ચાર્જ આચાર્ય કર્યા છે.
અને બાળકોનું હિત શું? બાળકોને એક શિક્ષકની જરૂર છે ત્યારે આ બેન ત્યાં ફોરેનમાં બેઠા છે અને જગ્યા રોકીને બેઠા. તો ભાઈ તો ભાઈ કાં તો શિક્ષક હાજર થાય, કાં તો એમની જગ્યા ખાલી કરે.
આ શિક્ષિકાની પોસ્ટ બહુ જ ઉપર સુધી હોવાનું માનવામાં આવી રહ્યું છે, જેથી આ શિક્ષિકા અહીંયા આવે ત્યારે કેઝ્યુઅલ રજાઓ પણ ભોગવે છે, દિવાળી વેકેશનનો પગાર પણ લે છે અને બાકીના દસ મહિના અમેરિકામાં રહે છે. અને સરકારી ચોપડે ભાવનાબેન પટેલ શિક્ષક તરીકે ફરજ પર પણ દેખાય છે. પ્રાથમિક શાળાનું ભણતર એ પાયાનું ભણતર છે. જો આમાં ચેડા થાય તો સરકારની નિષ્ક્રિયતા અને અધિકારીઓની મિલીભગત ઉડીને આંખે આવે છે. ભાવનાબેન છેલ્લા આઠ વર્ષથી અમેરિકામાં છે અને ત્યાંના નાગરિક છે, તેમ છતાં શાળામાં શિક્ષક તરીકે કેવી રીતે નોકરી ચાલુ બતાવી શકે છે? શું આ શાળામાં ક્યારેય ઇન્સ્પેક્શન થતું નથી કે પછી અધિકારીઓ સાથે પણ ભાવનાબેનની લાગવગ છે? કારણ કે આટલા સમયથી જો શિક્ષક હાજર ન રહે અને અધિકારીઓને ધ્યાનમાં ના આવે તો એ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં આ અધિકારીઓને ઊભા કરી રહી છે. દર્શક મિત્રો, તમારું શું માનવું છે કે આમાં સરકારની નિષ્ક્રિયતા છે કે અધિકારીઓની નિષ્ક્રિયતા છે, તે તમે કમેન્ટમાં અમને જરૂર જણાવજો.